નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અખિલ ભારતીય વાલ્મીકી સમાજ વિકાસ પરિષદ સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે દક્ષિણ ઝોનના કારોબારીની સભા આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે યોજાઈ હતી, જેમાં સાત જિલ્લાના અધ્યક્ષો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે જે સમાજમાં જે બાળકો છે તે લોકો પ્રગતિ કઈ રીતે કરી શકે, બાળકોમાં સર્વાંગી વિકાસ કઈ રીતે થઈ શકે અને બાળકો કઈ રીતે આગળ વધી શકે, એટલે કે ઝાડુ છોડી અને અન્ય વ્યવસાયમાં આગળ વધે તે હેતુસર આ ખાસ કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના માટે વિદ્યાર્થીઓ માટે એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને તેઓ કઈ રીતે આગળ વધી શકે, પોતાના સમાજનું ગૌરવ કઈ રીતે વધારી શકે તે અંગે ખાસ સેમિનાર યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં વાલ્મીકી સમાજના લોકો માત્ર સફાઈ કામગીરી કરી રહ્યા છે, તે છોડી અને તેઓ આગળ વધે અને અન્ય ક્ષેત્રમાં પણ તેઓ કામ કરતા થાય, વ્યવસાય ધંધા કરતા થાય તે હેતુસર આ ખાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કારોબારી સભા સમગ્ર રાજ્યમાં યોજાઈ રહી છે. પહેલાં અલગ જગ્યાએ યોજાઈ હતી, હવે આજે નવસારીમાં યોજાય છે અને તેમજ અન્ય સ્થળે પણ આ યોજાશે. આમ આજરોજ વિવિધ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા કારોબારી સભામાં. ત્યારે જગમલસિંહ ખંડેરા જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
जो एक एन जी ओ है, नीति आयोग द्वारा मान्यता प्राप्त है।
કે એકલા તો એકલા
हमारा ये कार्यक्रम गुजरात के दक्षिण संभाग का बैठक है।
સમાજ સમાજ બહુ મોટો છે, એને બહાર કાઢવા માટે આપણે ગમે પ્રયત્નો કરવા પડે. પેલા એક કબૂતરની વાર્તા આવે છે કે એને ઝાડ ઉછાળવાની, તો એને બધાને ભેગા થઈને ઉડીને ઝાડ
इसमें विशेष तौर से हमारे राष्ट्रीय महामंत्री श्री विपिन भाई राठौर जी और राष्ट्रीय संगठन मंत्री श्री संजय भाई सोलंकी जी और हमारे प्रदेश के अध्यक्ष दीपक भाई मकवाना जी मेरे साथ अभी
એ વાર્તાનો પ્રયાસ નથી, તે અમારે જાણી થઈ ગયો. તો આપણે બધા ભેગા થઈને આ આ સરકારે અને બીજા સમાજે આપણા છે ઝાડુ એ ઝાડ છે, એ ઝાડને આપણે
क्या
विराजमान है।
કઈ કરીએ આકાશમાં
कार्यक्रम है और किस बारे में मीटिंग?
कार्यक्रम हमारा एक तो विशेष तौर से सिद्धार्थ एजुकेशन सोसाइटी है, उसमें शिक्षण के बारे में विशेष तौर से है।
એને ફેંકો તો ઝાડું તમે ક્યાં લઈ આવો? આપણી પાસે ઘણા સ્કોપ છે. તમે આવો અમારા અગ્નિહોત્રમાં એ હમણાં લગભગ
शिक्षा को जितना प्रोत्साहन हम दे सकते हैं उतना समाज को जागरूक करने के लिए ये एक विशेष बैठक
ચાલે
कहाँ कहाँ से आए हो?
रखी गई है।
ઢોસા
टोटल दक्षिण।
दक्षिण गुजरात के सात जिले हैं, सातों जिलों से इस कार्यक्रम में सभी जिला अध्यक्ष और उनके पदाधिकारी इसमें शामिल हुए हैं।
ચાલે છે, દરરોજ બે હજાર રૂપિયા કમાય છે, દરરોજના બે હજાર કમાય છે. એ મારી દીકરી મને
दूसरा कार्यक्रम इसके साथ ही है, जो लोग हमने हमारे शिक्षा के क्षेत्र में जिन्होंने योग्यता प्राप्त की है उनका सम्मान भी इस कार्यक्रम ने हम लोगों में रखा है।
પણ આપણામાં એટલો સાહસ હોવો બીજી મહેનત વગરની આપણા દીકરા દસ
उसका सम्मान अभी चालू करेंगे हम।
उसके बाद इस संगठन को और विकसित और सुचारू रूप से चलाने के लिए नीति तय की जाएगी। धन्यवाद। जय वाल्मीकि, जय भीम।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો અખિલ ભારતીય વાલ્મીકી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી બિપિનભાઈ રાઠોડ શું કહે છે, આવો સાંભળીએ.
અને ટ્રસ્ટી સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ. અહીંયા અમે સમગ્ર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના પ્રમુખો અને આગેવાન કાર્યકરોની મિટિંગ કરી છે. એક કારોબારી છે દક્ષિણ ગુજરાતની અમારી. આ અગાઉ અમે તેર એપ્રિલે જુનાગઢમાં સમગ્ર ગુજરાતની કારોબારી બોલાવેલી. હવે પછી અમારી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની કારોબારી થશે. એમાં સમગ્ર ગુજરાતમાં વાલ્મીકી સમાજના બાળકોને શિક્ષણ તરફ વધે અને સફાઈ કામ છોડીને બીજા વૈકલ્પિક વ્યવસાય તરફ જાય અને એજ્યુકેશનનું પ્રમાણ સમાજમાં વધે અને કુરિવાજો ઓછા થાય, એના પ્રયત્નના ભાગરૂપે અમે લોકો આ સંસ્થાના કાર્યક્ષેત્રને વધારીએ છીએ. અને મૂળ ક્ષેત્ર શિક્ષણનું છે કે હવે આ બાળકોમાં જે દસમા, બારમામાં અને એન્જિનિયરિંગમાં કે એમાં સારી એવી લાયકાત મેળવેલી છે, એમનું સન્માન પણ અમે અહીંયા આ તબક્કે કર્યું છે દરેક બાળકોનું, કે જેથી બીજા બાળકોને પ્રેરણારૂપ મળે, એવું અમારું આ સંસ્થાનું મુખ્ય આયોજન છે.
તો સમાજના પ્રમુખ શું કહે છે, આવો સાંભળીએ.
અખિલ ભારતીય વાલ્મીકી સમાજ અને સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ઉપક્રમે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના તમામ અધ્યક્ષશ્રીઓ તેમજ વાલ્મીકી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અને આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ હમણાં જે દસમામાં, બારમામાં તેમજ અમારા દીકરાઓ દીકરીઓ કોઈ એડવોકેટ બન્યા છે, કોઈ નોટરી બન્યા છે, કોઈ એન્જિનિયર બન્યું છે, કોઈ પીએસઆઈ બન્યું છે, એમનું સન્માન સમારંભ પણ રાખેલું છે. અને સમાજના આગળ આપણે હવે કેવી રીતના આપણા દીકરા દીકરીઓને લઈ જઈએ શિક્ષણ માટે, એના માટે એક સેમિનાર પણ અહીંયા છે. અને તમામ જેઓ સારા ટકાથી પાસ થયા છે એમનું સન્માન પણ છે. અને આજે આખો દક્ષિણ ગુજરાતના અમારા વાલ્મીકી સમાજના તમામ આગેવાનશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે અને બધા જ અમારા સમાજના જે તાલુકા પ્રમુખશ્રીઓ છે, જિલ્લા પ્રમુખશ્રીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમનો મેન હેતુ એક શિક્ષણને આપણે કેવી રીતના વેગ આપીએ અને આવનારા દિવસોમાં વાલ્મીકી સમાજ હવે કેવી રીતના આ ઝાડુ છોડીને કોઈ બિઝનેસમાં જાય તેના માટેનો પણ એક સેમિનાર છે કે વાલ્મીકી સમાજના પર એક ધબ્બો લાગ્યો છે કે એ ઝાડુ જ મારી શકે, પણ નહીં, હવે પછીના દિવસોમાં આ બધા અમારા જે આગેવાનો છે એ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છે કે અમારા દીકરા દીકરીઓ આગળ જાય, શિક્ષણમાં જાય અને કંઈ આગવું નામ કરે.
સમાજ પોતાના આ જે અખિલ ભારતીય વાલ્મીકી સમાજના લોકો છે તે લોકોને કઈ રીતે આગળ લઈ શકાય, કઈ રીતે તેઓની પ્રગતિ થઈ શકે તેના પર વિચાર કરી રહ્યો છે અને તેના અનુરૂપ વિવિધ કાર્યક્રમો થકી આ જે સમાજ છે તેને ઉપર લાવી શકાય તે હેતુસર આ કારોબારી સભામાં ચર્ચા વિચારણા થઈ હતી અને તેના પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. અને તે રીતે આજે રાષ્ટ્રીય ભારતીય વાલ્મીકી સમાજનો વિકાસ કઈ રીતે થઈ શકે તેના પર ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.